હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ.
FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે.
channel પર ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે.
મિત્રો, જીરું, વરિયાળી અને તજ, આ ત્રણ વસ્તુ એવી છે, તમારું વજન મહિનામાં ઘટવા લાગશે, એ પણ ભૂખ્યા રહ્યા વગર, કોઈ પણ પ્રકારના ખોટા ખર્ચ વગર તમે એકદમ ઝડપથી દુબળા પાતળા થઈ શકો છો.
ખરેખર મિત્રો, વજન ઘટાડવું હોય તો આ ત્રણ વસ્તુનું સેવન કરો,
ખરેખર તમારે વજન ઘટાડવું છે, વેઇટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે, તો આ તમારા માટે ખૂબ જ સરસ મજાનો ઉપાય છે, ઘરેલું ઉપાય છે, કોઈ પણ પ્રકારના નુકસાન વગરનો ઉપાય છે, અત્યાર સુધીનો સૌથી બેસ્ટ ઉપાય છે, સસ્તું ભાડું અને સિદ્ધપુરની યાત્રા જેવો છે. વજન ઘટાડવું હોય તો તમારે તમારા શરીરની કેલરી બાળવાની હોય છે. બીજું, તમારે પાચન તંત્રને મજબૂત કરવો પડશે. તમે કલાકોના કલાકો સુધી ભૂખ્યા રહો છો, જીમમાં જશો, એક્સરસાઇઝ કરશો તો તમારું વજન ઘટવાનું નથી. શું કામ? કારણ કે તમારું પાચન તંત્ર જ નબળું છે. તો અહીંયા આપણે પાચન તંત્રને સ્ટ્રોંગ કરવાની વાત છે, પાચન તંત્રને મજબૂત કરવાની વાત છે. ખરેખર મિત્રો, પાચન તંત્ર મજબૂત હશે તો ખાધેલા પથરા જેવા ખોરાકને પચાવી શકશો. જો તમને એવું લાગે છે કે તમે ઓછું ખાઓ છો, તમને પચતું નથી અને તમારા પેટની ચરબી સૌથી વધારે ઝડપથી વધે છે, તો તમે સમજી લો તમારું પાચન તંત્ર નબળું છે. એના માટે તમારે સૌથી પહેલાં તમારા પાચન તંત્રને ઠીક કરવાનું છે. પાચન તંત્ર જ્યાં સુધી ઠીક નથી ત્યાં સુધી તમે કોઈ પણ વસ્તુ કરશો તમારું વજન ઘટશે નહીં. તો અહીંયા આપણે ત્રણ વસ્તુ લેવાની છે. સૌથી પહેલાં સો ગ્રામ જીરું, સો ગ્રામ વરિયાળી અને દસ ગ્રામ તજનું લાકડું. વરિયાળી, જીરું અને તજ, આ ત્રણે ત્રણ વસ્તુ તમારા પાચન તંત્રને મજબૂત કરે છે. તમારા શરીરમાં તજના સેવનથી ચરબી જડમૂળમાંથી ઓગળી જાય છે, તમારા શરીરની કેલરી બાળે છે, એટલા માટે ખૂબ જ ઉપયોગી છે તજનું લાકડું. તો અહીંયા ત્રણે ત્રણ વસ્તુઓનો પાઉડર બનાવી અડધી ચમચી પાઉડર એક ગ્લાસ પાણીમાં ઉકાળી અને એ પાણીનું સેવન સવાર સાંજ નરણા કોઠે કરવાથી સો વર્ષ સુધી તમારા શરીરનું વજન નથી વધતું અને સાથે સાથે તમારા શરીરની અંદર જે વધેલું વજન છે એ પણ ઘટી જશે. પાચન તંત્ર નબળું પડે એટલે સૌથી પહેલાં વજનમાં વધારો થાય છે. તો અહીંયા તમારું વજન છે એ પણ ઘટશે, સાથે સાથે ઘણી બધી રીતે ફરક પડશે. તો ખરેખર તમારે વજન ઘટાડવું જ છે તો આ ઉપાય તમારા માટે છે, વેટ લોસ માટે બેસ્ટ છે. વજન ઘટાડવા માટે આ ત્રણે ત્રણ વસ્તુ છે એ ખૂબ જરૂરી છે. તો મિત્રો, ખરેખર વજન ઘટાડવું હોય તો ત્રણ ત્રણ વસ્તુઓનો પાઉડર બનાવવો. એક ગ્લાસ પાણીમાં અડધી ચમચી પાઉડરને ઉકાળી અને હુંફાળું હુંફાળું ગરમ ગરમ પાણી સીપ લેતા લેતા પી જાઓ.